એક્સરસાઇઝ ગીત અને સંગીત દ્વારા ખૂબ સુંદર આ કાર્યક્રમની રૂપરેખા રહી બાળકોએ પણ પ્રાર્થના કરી દેશભક્તિના ગીતોથી સંપન્ન આ કાર્યક્રમ ખૂબ સુંદર સંસ્કારોને આધ્યાત્મિક બનાવવા માટે યોજવામાં આવ્યો છે તો સર્વ માતા પિતાને આ કાર્યક્રમમાં પોતાના બાળકોને લઈને આવવા માટે અમારું ઈશ્વરીય હાર્દિક નિમંત્રણ છે સ્થળ છે બ્રહ્માકુમારીઝ હોલજી કાકાની ખડકી નાની ભાગોળ શિનોર સેવા કેન્દ્ર સુધી સર્વ બાળકો માટે ખુલ્લો રાખવામાં આવ્યો છે જેમાં છ વર્ષથી પંદર વર્ષ સુધીના બાળકોને ખાસ શિક્ષણ તથા સંસ્કારોને આધ્યાત્મિક બનવાની શિક્ષા આપવામાં આવશે એની સાથે સાથે ચિત્રકલા સંગીત કલા ગીત નૃત્ય જેવા સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આધ્યાત્મિક જ્ઞાન સાથે સાથે ખૂબ સુંદર વેલ્યુ બેઝ ગેમ પણ બધાને રમાડવામાં આવશે તો આપ સર્વને પધારવા બાળકોને લઈને માતા પિતાને આવવા માટે અમારું ઈશ્વરીય હાર્દિક નિમંત્રણ છે ઈશ્વરીય સેવામાં બ્રહ્માકુમારી ધરતી બેન સેવા કેન્દ્ર ઓમ શાંતિ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શિનોર ઉજવી રહ્યું છે સંસ્કાર સૃજન સમર કેમ્પ તો છેલ્લા બે દિવસથી ચાલતો આ કેમ્પ લગભગ સો બાળકો જેમાં લાભ લઈ રહ્યા છે અને સાથે સાથે એ લોકોને અલગ અલગ શ્રેષ્ઠ સંસ્કારો વિશેની માહિતી આધ્યાત્મિક જ્ઞાન ડ્રોઈંગ કોમ્પિટિશન સાથે સાથે સંગીત નૃત્ય અને સુંદર વેલ્યુ બેઝ ગેમ આ બધું રમાડી અને એમનામાં આધ્યાત્મિક સંસ્કૃતિની જાગૃતિ થાય માટે ભગીરથ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તો સર્વ શિનોર તાલુકાના ભાઈ બહેનોને જણાવવાનું કે તેઓ પોતાના બાળકોને અહીંયા મોકલી શકે છે પંદર તારીખ સુધી આ કાર્યક્રમ છે સવારે નવ વાગે શરૂ થાય છે બ્રહ્માકુમારીઝ હોલ જી કાકાની ખડકી નાની ભાગોળ શિનોર ઓમ શાંતિ